ડોનાલ્ડ ટ્રમ્પની નવી નીતિઓના કારણે અમેરિકા જવું એ કદાચ હવે સપનું બની રહેશે અને એ જ પ્રમાણે વધુ એક દેશે પોતાના દેશની અંદર ભારતના છ રાજ્યોને ન પ્રવેશવા માટેના જે નવા નીતિ નિયમો બનાવ્યા છે, જેના કારણે સમગ્ર ભારતની અંદર અને ખાસ એ છ રાજ્યોના વિદ્યાર્થીઓ અત્યારે ચિંતામાં મુકાયા છે કે આપણું આગામી ભવિષ્ય હવે કેવું રહેશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. અમેરિકાની અંદર છેલ્લા કેટલાક સમયથી માસ ડિપોર્ટેશનની કામગીરીની વચ્ચે એફ વન visa એ રદ કરવાની કામગીરીને લઈને કેટલાક ભારતીય વિદ્યાર્થીઓ અમેરિકાની અંદર ચિંતાતુર બન્યા છે. જો કે કેટલાક ભારતીય વિદ્યાર્થીઓએ અમેરિકન સરકારની સામે કેસ પણ દાખલ કર્યો છે. જો કે હવે આ તમામની વચ્ચેથી ઓસ્ટ્રેલિયાથી એક એવા સમાચાર સામે આવ્યા છે કે જેના કારણે ભારતીય વિદ્યાર્થીઓ ચિંતામાં મુકાયા છે. ઓસ્ટ્રેલિયાની યુનિવર્સિટીએ ભારતના છ રાજ્યોના વિદ્યાર્થીઓને visa આપવા પર મહદઅંશે પ્રતિબંધ મૂકી દીધો છે અને આ મહદઅંશે પ્રતિબંધ મૂકતાની સાથે જ એ છ રાજ્યોના વિદ્યાર્થીઓ એ ખૂબ ચિંતામાં મુકાયા છે. કેમ કે એક તરફ અમેરિકાની અંદર એફ વન visa એ રદ થઈ ચૂક્યા છે, જેમાં કેટલાક વિદ્યાર્થીઓને ઈમેલ આવ્યા હતા અને જે વિદ્યાર્થીઓને ઈમેલ આવ્યા હતા એમાં પચાસ ટકા પણ કરતા વધારે વિદ્યાર્થીઓ એ ભારતીય વિદ્યાર્થીઓને હતા. એટલે કે હવે ભારતીય વિદ્યાર્થીઓ ઉપર વિદેશની અંદર સકંજો કસાતો હોય તેવું લાગી રહ્યું છે. હવે ઓસ્ટ્રેલિયાએ જે છ રાજ્યો પર પ્રતિબંધ મૂક્યો છે, જેમાં પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, ગુજરાત અને જમ્મુ કાશ્મીરનો સમાવેશ છે. ઓસ્ટ્રેલિયાની ઘણી યુનિવર્સિટીઝે હવે સ્ટુડન્ટ visa ના બહાને માઇગ્રેશન માટે આવતા વિદ્યાર્થીઓને રોકવા માટે દેશના ગૃહ મંત્રાલય સાથે મળીને કડક નિયમો એ બનાવ્યા છે. આ યુનિવર્સિટીઝે ભારતના છ રાજ્યોના વિદ્યાર્થીઓને visa આપવા માટે હવે પ્રતિબંધ મૂક્યો છે. જો કે આ છ રાજ્યોની અંદર મહદઅંશે જો વાત કરવામાં આવે તો ગુજરાતના વિદ્યાર્થીઓ હવે ચિંતાતુર એટલા માટે બન્યા છે કે હવે તે આગામી પોતાનું ભવિષ્ય ક્યાં જોશે. આ છ રાજ્યોમાંથી વિદ્યાર્થીઓ દ્વારા સબમિટ કરાતા ડોક્યુમેન્ટમાં ઘણા બધા સ્કેમ સામે આવ્યા અને એ સ્કેમ સામે આવતા અલગ અલગ યુનિવર્સિટીઝે આ પગલું એ ભર્યું છે. હવે આપને એવું થતું હશે કે કયા પ્રકારના સ્કેમ કે જેના કારણે ઓસ્ટ્રેલિયન યુનિવર્સિટીઝે ગુજરાત સહિત અન્ય પાંચ રાજ્યોને વિદ્યાર્થીઓને ત્યાં જવા માટે પ્રતિબંધ મૂક્યા છે. તો ખોટા દસ્તાવેજી પુરાવા, ગુજરાતની અંદરથી એ અલગ અલગ યુનિવર્સિટીમાંથી ખોટી ડોક્યુમેન્ટ ઊભા કરી અને વિદેશની અંદર અભ્યાસ અર્થે ત્યાં જવું અને જો કે ત્યાં પહોંચ્યા બાદ એ વ્યક્તિ એ અભ્યાસ માટે ગયો જ ના હોય, એ વ્યક્તિ અચાનક જ ત્યાં ગાયબ થઈ જાય છે અને માઇગ્રેશન માંગી અને ત્યાં એ પોતે સ્થાયી થઈ જાય છે.
જે પ્રમાણે અમેરિકન સરકાર ડોનાલ્ડ ટ્રમ્પે નવી નીતિઓ લાવી રહી છે, કદાચ એ ટૂંક સમયની અંદર ઓસ્ટ્રેલિયન ગવર્મેન્ટ પણ આ પ્રકારની નવી નીતિઓ લાવે તો નવાઈ નહીં. એવું નથી કે તમામ યુનિવર્સિટી દ્વારા સાર્વજનિક ધોરણે આ પ્રકારના છ રાજ્યોની સામે વિદ્યાર્થીઓને visa ન આપવા પર બેન મુકાયો હોય, પરંતુ જે visa અપાઈ રહ્યા છે તે કડક દેખરેખ અને ઝીણવટપૂર્વકની તપાસ બાદ જ અપાઈ રહ્યા છે. તેમ છતાંય તેમ છતાંય australia દ્વારા આ પ્રકારના કડક નિયમો અપનાવતા હવે ભારતીય વિદ્યાર્થીઓ ચિંતામાં મુકાયા છે. હાલ પૂરતા ભારતના છ રાજ્યોની સામે visa પ્રતિબંધ મુકાયો છે, પરંતુ કદાચ એ ઓસ્ટ્રેલિયન સરકારે ધીરે ધીરે હવે આ એક શરૂઆત કરી હોય તેવું લાગી રહ્યું છે. જો કે ઓસ્ટ્રેલિયાની યુનિવર્સિટીઝ એ દેશના ગૃહ મંત્રાલય સાથે મળીને સ્ટુડન્ટ visa પ્રોસેસ એ કડક કરવા પર કામ કરી રહી છે. સ્ટુડન્ટ visa મેળવવા માટે બનાવટી ડોક્યુમેન્ટના કારણે ઓસ્ટ્રેલિયન ઓથોરિટી એ પોતાની છબી ખરડાતી હોવાનો અનુભવ કરી રહી હોવાની વાતને ધ્યાને લઈને હાલ તો આ રોક લગાવી છે. જો કે આ રોક બાદ ઓસ્ટ્રેલિયાની યુનિવર્સિટીઝ દ્વારા લેવાયેલા નિર્ણયને કારણે સ્ટુડન્ટ visa પર australia જવા માંગતા આ છ રાજ્યોના અનેક વિદ્યાર્થીઓ પર હવે અસર પડશે અને અસર કદાચ એ પણ પડશે કે જે આ તમામ વિદ્યાર્થીઓએ એવું વિચાર્યું હશે કે ભારતની અંદર ડિગ્રી લઈએ અને આ ડિગ્રી બાદ માસ્ટર ડિગ્રી australia માટેના પ્રયત્નો જેણે શરૂ કર્યા હતા તેમના ઉપર હવે પાણી ફરશે. કેમ કે સપ્ટેમ્બર અને ડિસેમ્બર ઇન્ટેક માટે વિદેશ જવા માટે જે વિદ્યાર્થીઓની લાંબી કતાર હતી, એમાં ચાલુ વર્ષે અમેરિકન સરકારે માસ ડિપોર્ટેશનના કારણે સૌથી વધુ જો કોઈ વિદેશની અંદર જવા માંગતા વિદ્યાર્થીઓ કદાચ હતા તો એ ઓસ્ટ્રેલિયાના હતા. અને આ જ સમયે ઓસ્ટ્રેલિયન ગવર્મેન્ટે લીધેલા અને ઓસ્ટ્રેલિયન યુનિવર્સિટીએ લીધેલા આ નિર્ણયને લઈને કદાચ હવે ઓસ્ટ્રેલિયાની અંદર પણ વિદ્યાર્થીઓ ન જઈ શકે. જો કે ભૂતકાળની વાત કરવામાં આવે તો અમેરિકા અને કેનેડા પણ વિદ્યાર્થીઓ હવે નહોતા જવા માંગતા અને હવે ઓસ્ટ્રેલિયન સરકારે પણ આ પ્રકારનું આકરું પગલું લીધું છે. તો હવે જોવાનું રહેશે કે ભારત સામે બીજા કેટલા દેશો આ પ્રકારે બાયો ચડાવે છે. કેમ કે અમેરિકા અને કેનેડાએ ભારત સામે બાયો ચડાવ્યા બાદ ભારત સરકારે કોઈ પણ પ્રકારના આકરા પગલાં તેમની સામે નહોતા લીધા. કદાચ તેની જ અસર ઓસ્ટ્રેલિયન ગવર્મેન્ટ દ્વારા અને ઓસ્ટ્રેલિયન યુનિવર્સિટીએ હવે ભારત સામે પણ પગલાં લીધા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આગામી સમયની અંદર ભારત સરકાર એ કયા પ્રકારની રણનીતિ અપનાવે છે અને ખાસ ગુજરાત જેવા રાજ્યોને અમેરિકા સહિત ઓસ્ટ્રેલિયાના સ્ટુડન્ટ visa જે નથી મળી રહ્યા અને જો એ મળી રહ્યા છે તો મહદઅંશે મળી રહ્યા છે અને કેટલાકના તો રદ પણ કરી દેવામાં આવ્યા છે. અને ખાસ ઓસ્ટ્રેલિયન યુનિવર્સિટીની આ નીતિને તમે કઈ રીતે જોઈ રહ્યા છો કે ઓસ્ટ્રેલિયન યુનિવર્સિટીઝની છબી એટલા માટે ખરડાવવાની હોવાની વાત કરી રહી છે કે બનાવટી દસ્તાવેજના આધારે આ તમામ રાજ્યોના વિદ્યાર્થીઓ એ australia પહોંચી રહ્યા છે અને ક્યાંક તેના કારણે જ આ તમામ લોકોના visa રદ થઈ રહ્યા છે. શું હવે ભારતની અંદર જે વિદ્યાર્થીઓએ ખોટા ડોક્યુમેન્ટ અથવા બનાવટી દસ્તાવેજના આધારે વિદેશ ગયા છે એ એજન્ટોની સામે કાર્યવાહી કરશે ખરા? અને જો કરશે તો કયા કયા એજન્ટો આ પ્રકારની કાર્યવાહી અથવા તો આ પ્રકારે વિદ્યાર્થીઓને વિદેશ મોકલી રહ્યા છે? જો આપની પાસે માહિતી હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનમાં પહોંચાડજો. અમે એજન્ટોને ખુલ્લા પાડીશું, જેના કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્યની સાથે ચેડા ન થાય. તમારું શું માનવું છે ઓસ્ટ્રેલિયન ગવર્મેન્ટે લીધેલા નિર્ણયને લઈને, ઓસ્ટ્રેલિયન યુનિવર્સિટીએ લીધેલા આ નિર્ણયને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં પણ જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.